નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર જનધન ખાતા ધારકો આપે ધ્યાન. ખાદ્ય તેલના ભાવમાં થયો છે ફરી એકવાર ઘટાડો. રેશનકાર્ડ ધારકોને આવતા મહિનાથી નહીં મળે મફતમાં અનાજ. હીરા ઉદ્યોગના કારીગરો માટે મોટા સમાચાર. મોદી સરકારની નવી દસ યોજનાની જાહેરાત, જેમાં મહિલાઓને મળશે દર મહિને સાત હજાર રૂપિયાની સહાય. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્માન યોજનાની જાહેરાત, વિદ્યાર્થીઓને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા સમાચાર ઉપર નજર કરી લે તો હાલ જનધન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે દેશની અંદર પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ ચોપન પોઈન્ટ ત્રણ કરોડ ખાતા ખોલાવવામાં આવ્યા છે અને આ જેટલા ખાતા ખોલાવવામાં આવ્યા છે એમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતાઓ છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો, નિષ્ક્રિય અવસ્થાની અંદર એટલે કે જે ખાતાની અંદર છેલ્લા બે વર્ષથી કોઈ પણ લેવડ દેવડ કોઈ વ્યવહાર નથી થયો એવા ખાતાઓને નિષ્ક્રિય ખાતું છે એ ગણવામાં આવે છે. અને સરકારે જે માહિતી આપી છે જેમની અંદર પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસની અપડેટ પ્રમાણે નવા નિષ્ક્રિય ખાતાઓની અંદર હાલ મિત્રો જો વાત કરીએ તો ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયા પડ્યા છે, જમા છે. ત્યારે સરકારે કહ્યું છે કે આવા નિષ્ક્રિય ખાતાને જલ્દીથી એક્ટિવ કરવામાં આવે. ખાતાની અંદર કોઈ લેવડ દેવડ છેલ્લા બે વર્ષની અંદર નથી થઈ તો વહેલી તકે લેવડ દેવડ કરી લેવા માટે હાલ જનધન ખાતામાં હાલ અત્યારે કેવાયસી જેનું બાકી હોય તો ઘણા વર્ષો થઈ ગયા છે તો કેવાયસી પણ વહેલી તકે કરાવી લેજો અને જેથી કરીને તમારું ખાતું છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર ન જાય અને એ ખાતાની અંદર જો કોઈ પૈસા પડ્યા હોય એ પૈસા પણ તમે છે એ ઉપાડી શકો છો. એ તમારા પૈસા પણ હવે છે તમને મળવા પાત્ર રહેશે. તો હાલ મિત્રો છેલ્લા બે વર્ષથી તમે કોઈ વ્યવહાર કરેલો નથી અને ખાતાની અંદર પૈસા પડેલા છે તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો અથવા તો ખાતાની અંદર કોઈ નાનો વ્યવહાર કરી લેશો તેથી તમને પૈસા છે એ મળી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાદ્ય તેલના ભાવની અંદર ફરી ઘટાડો થયો છે. મલેશિયા એક્સચેન્જની અંદર સતત ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે મુખ્ય બજારોની અંદર તેલ અને તેલ બિયારણોના ભાવ છે એમની અંદર ઘટાડો થઈ રહ્યો છે. જેના કારણે મિત્રો સરસવ હોય, મગફળી હોય, સોયાબીનનું તેલ હોય, ખાસ કરીને મિત્રો જો પામ લીન હોય અથવા તો કપાસિયા તેલના ભાવ છે એમની અંદર પણ ઘટાડો છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતની અંદર પણ આવનારા દિવસોની અંદર અને હાલમાં ખાદ્ય તેલના ભાવની અંદર મોટો ઘટાડો છે એ પણ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. તમે છેલ્લા કેટલાક મહિનાથી રાશન કાર્ડ અંતર્ગત અનાજ નથી લીધું તો તમારું રાશન કાર્ડ છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવશે, રદ કરી દેવામાં આવશે. મિત્રો આપને જણાવી દઈએ કે રાશન કાર્ડની અંદર એવો નિયમ છે કે જે વ્યક્તિ છેલ્લા કેટલાક સમયથી રાશનનો ઉપયોગ કરતા નથી, રાશનની અંદર અનાજ લેવા જતા નથી, એવા લોકોના રાશન કાર્ડ છે એ રદ કરી દેવામાં આવશે. મિત્રો અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ સમય મર્યાદા છે એ નક્કી કરવામાં આવેલી છે. જ્યારે ઉત્તર પ્રદેશની અંદર હાલ જે વ્યક્તિ સતત એટલે કે છેલ્લા છ મહિનાથી રાશન લેવા નથી જતા એવા લોકોના રાશન કાર્ડ છે એ રદ કરી દેવામાં આવશે. એવા લોકોને રાશન કાર્ડની અંદર અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવશે. એવી જ રીતે દિલ્હી અને હરિયાણાની અંદર જે વ્યક્તિ એટલે કે જે રાશન કાર્ડ ધારક છે એ ત્રણ મહિના સુધી સતત રાશન લેવા ન જાય તો એ વ્યક્તિને પણ હવે રાશન આપવાનું બંધ કરી દેવામાં આવશે. સરકારનું એવું છે કે હાલ મિત્રો કહેવું છે કે રાશન કાર્ડ છે એ અનાજની જરૂર નથી જે રાશન કાર્ડ ધારકોને એમને હાલ મિત્રો એવા સમાચાર મળી રહ્યા છે કે રાશન કાર્ડની અંદર મિત્રો અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવશે. આવી જ રીતે ગુજરાતની અંદર પણ આ નિયમ છે એ તમે છેલ્લા કેટલાક સમયથી રાશન લેવા નહીં ગયા હોય તો તમારું રાશન કાર્ડ છે એ રદ થઈ ગયું હશે, એમની અંદર અનાજ મળતું છે એ બંધ થઈ ગયું હશે તો વહેલી તકે એનું કેવાયસી કરાવી લેજો અને રાશન કાર્ડ અપડેટ કરાવી લેજો, જેથી કરીને તમને અનાજ મળે. સમાચારની અંદર આગળ વધીએ તો હાલ ગુજરાતની શાન એટલે કે હીરા ઉદ્યોગને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતની અંદર હાલમાં હીરા ઉદ્યોગ છે એ અત્યારે ડચકા લઈ રહ્યો છે. દિવાળી પછી હાલ મિત્રો બે હજારથી વધુ કારખાનાઓ બંધ છે. હીરા ઉદ્યોગની અંદર પિસ્તાલીસ કારીગરોએ હાલ મિત્રો જિંદગી છે એ ટૂંકાવી છે. મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાત ડાયમંડ વર્ક એસોસિએશન્સના જણાવ્યા અનુસાર ડાયમંડ હબ એટલે કે સુરત ગણવામાં આવે છે. સુરતની અંદર દિવાળી પછી ચાલીસ ટકા કારખાનાઓ છે એ બંધ છે. અમદાવાદની અંદર ત્રીસ ટકા કારખાનાઓ બંધ છે. રાજકોટ, અમરેલી અને બોટાદ શહેરની અંદર પણ પચાસથી લઈને સાઠ ટકા કારખાનાઓ બંધ હાલતની અંદર જોવા મળી રહ્યા છે. તમને હાલ એક અનુમાન એવું છે કે મિત્રો આખા ગુજરાતની અંદર બે હજારથી વધારે હીરાના કારખાનાઓ છે એ દિવાળી પછી ખુલ્યા જ નથી અને હજુ પણ આવનારા દિવસોની અંદર કારખાનાઓ છે એ બંધ રહી શકે છે. તો મિત્રો ગુજરાતની અંદર હાલ હીરાની અંદર મંદી છે જોવા મળી રહી છે.
હજુ પણ આવનારા દિવસોની અંદર મંદી છે એ પણ જોવા મળી શકે છે. મિત્રો, ત્યારે સરકારે સ્વીકાર્યું છે કે ખાસ કરીને એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું કે છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે હાલ મિત્રો ગૃહની અંદર આ સ્વીકાર્યું છે અને મુખ્ય નિકાસ છે એ બંધ થઈ ગઈ છે. માંગોના અભાવ છે એ જોવા મળી રહ્યા છે. રશિયન પર જી સેવનનો પ્રતિબંધ છે એમના કારણે, એટલે કે આવા ઘણા મુદ્દાઓના કારણે છેલ્લા ત્રણ વર્ષથી ડાયમંડ ઉદ્યોગ છે એટલે કે હીરા ઉદ્યોગ છે એ અત્યારે પડકારનો સામનો કરી રહ્યા છે. નિવેદનની અંદર એમ પણ જણાવવામાં આવ્યું છે કે હીરાની આયાત અને નિકાસના આંકડાઓની અંદર છેલ્લા ત્રણ વર્ષથી ભારે મૂકવામાં આવ્યા છે અને છેલ્લા વર્ષ એટલે કે બે હજાર ચોવીસની અંદર વધારે આયાત નિકાસના આંકડાઓની અંદર ઘટાડો નોંધાયો છે અને આના જ કારણે હીરા હીરાની અંદર મંદી છે એ જોવા મળી રહી છે. મિત્રો, એક માહિતી અનુસાર અઢાર હજાર અને છત્રીસ હીરાની જે કંપનીઓ છે એ અત્યારે ટોટલ છે મિત્રો ખાસ કરીને કહી શકાય કે એક્યાસી હજાર નવસો ને છવ્વીસ જેટલા કારીગરો કામ કરી રહ્યા છે, જેમના હાલ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો ઘણા બધા કારણોના કારણે હીરાની અંદર મંદી છે એ પણ અત્યારે જોવા મળી રહી છે. એટલે મિત્રો જે આવનારા દિવસોની અંદર મંદી યથાવત રહે તેમ આવો રિપોર્ટ છે અત્યારે મળી રહ્યો છે. સમાચારની અંદર આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ વર્ષ બે હજાર ચોવીસમાં દસ મોટી યોજનાની જાહેરાત કરી હતી. મિત્રો, આ દસે દસ યોજનાની માહિતી છે એ તમે વહેલી તકે જાણી લેજો, જેથી કરીને વર્ષ બે હજાર પચીસમાં તમે આ દસે દસ યોજનાની અંદર લાભ લઈ શકો છો. જેમની અંદર સૌથી પહેલાં પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના ચાર છે, એમની અંદર ગુજરાતના અને દેશના વીસ લાખથી વધારે યુવાનો છે જેમને રોજગારી છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો બીજી યોજના છે એ મુદ્રા લોન યોજના છે. આ યોજનાને અપડેટ કરવામાં આવી છે. એ અંતર્ગત હવે ગુજરાતની અંદર દેશની મહિલાઓ હશે એમને પ્રાથમિકતા આપવામાં આવશે. એ અંતર્ગત મહિલાઓને ઉદ્યોગ માટે પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયા સુધીની ફ્રીમાં લોન છે એ પણ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મહત્વપૂર્ણ યોજના અંતર્ગત મિત્રો ખાસ કરીને હાઉસિંગ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્ર સરકારની યોજના છે એ ખૂબ જ સારી યોજના છે, જેમની અંદર મજૂર વર્ગ છે, ગરીબ વર્ગ છે એને પોસાય એવા ભાડાના મકાનની અંદર રહી શકે તેવા મિત્રો માટે ખાસ કરીને શહેરી વિસ્તારની અંદર એક સોસાયટીમાંથી બીજી સોસાયટીની અંદર જે કામ કરવા જતા મજૂરો છે એ લોકોને રહેવા માટે મકાન હોતું નથી, તો કેન્દ્ર સરકાર દ્વારા સરકાર દ્વારા ભાડાનું મકાન છે એ પણ આપવામાં આવશે અને એમનું ભાડું પણ ખૂબ જ ઓછું હશે. તો ગરીબો માટે મહત્વપૂર્ણ છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની યોજના છે એ વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી.
ત્યાર પછી આગળ જોઈએ તો ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશ બે હજાર ચોવીસ એ શરૂ કરવામાં આવ્યું હતું, જેમની અંદર ઓનલાઈન ડેટા છે એ ઝડપી તકે અપડેટ થાય અને આ માટે કરવામાં આવેલી હાલ ઝુંબેશ અંતર્ગત તમારી પાસે પાન કાર્ડ છે, રાશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એમની અંદર અપડેટ કરવાનું હોય, સુધારો કરવાનું હોય તો વહેલી તકે તમે કરાવી લેજો, જેથી કરીને ઝડપથી તમે અપડેટ છે એ કરાવી શકો છો. ત્યાર પછી આદિવાસી ભાઈઓ માટે પ્રધાનમંત્રી આદિવાસી ઉન્નતન ગ્રામ્ય અભિયાન યોજના છે શરૂ કરવામાં આવી છે. એ અંતર્ગત સામાજિક અને આર્થિક વર્ગ છે એ આદિવાસીના જે ભાઈઓ છે એમને મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો બીમા સખી યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે જે અંતર્ગત મહિલા એજન્ટ હશે એમને પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે મિત્રો પાંચ હજાર રૂપિયા છે એ વેતન છે એ આપવામાં આવશે. તો મિત્રો બીમા સખી યોજના છે એ પણ હવે તમે જાણી લેજો, એમની અંદર મહિલાઓ છે એમને મોટો લાભ મળવાનો છે. પાત્રતા જે રહેશે ત્યાં પછી આગળ વધીએ તો ખાસ કરીને પાન ટુ પોઈન્ટ ઝીરો યોજનાને લઈને સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. સારી ગુણવત્તાના પાન છે એટલે કે નીકળશે અને પાનની અંદર જે સેવાઓ છે પાન કાર્ડની અંદર એમાં સારી ગુણવત્તાની સાથે કોઈ હેકર ના થાય, હેક ના થાય, કોઈ પણ સેવાઓ છે એ એક્સચેન્જ ના કરી શકે. પાન કાર્ડ દ્વારા જેટલી પણ સેવાઓ મળે છે એમની ડિલિવરી ઝડપથી થાય એટલા માટે પાન કાર્ડ ટુ યોજના છે એ અંતર્ગત કેન્દ્ર સરકારે લાગુ કરી છે. અંતર્ગત તમારે કોઈ પણ કરવાનું નથી અને બે હજાર પચીસની અંદર તમારું ઘરે જ નવું પાન કાર્ડ છે એ આવી જશે. પાન કાર્ડ છે એ ક્યુઆર કોડ વાળું હશે. તો કેન્દ્ર સરકારે પાન કાર્ડ ટુ યોજના છે એ પણ હવે જાહેર કરી દીધી છે વર્ષ બે હજાર ચોવીસમાં. ત્યાર પછી આગળ જોઈએ તો કૌશલ્ય લોન યોજના છે એ વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાની અંદર પહેલા વિદ્યાર્થીઓને દોઢ લાખ રૂપિયા સુધીની લોન છે એ આપવામાં આવતી હતી, પરંતુ એમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. હવે સરકાર દ્વારા આ યોજના અંતર્ગત સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવશે, વિદ્યાર્થીઓને પૈસા આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો નવમા નવમા નંબરની યોજનાના અંતર્ગત પીએમ સોલાર હોમ સિસ્ટમને લઈને પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અંતર્ગત આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. અને મિત્રો એમની અંદર મોટી સબસિડી, ઓછી સબસિડી છે આપવામાં આવશે, ઓછો લાભ છે એ પણ આપવામાં આવતો હતો, પરંતુ આમની અંદર અપડેટ કરવામાં આવી છે અને હવે તમે ઘરના ધાબા ઉપર સોલાર પેનલ લગાવશો તો એમની અંદર તમને વધારે સબસિડી છે એ પણ આપવામાં આવશે. ચાલીસ ટકા સુધીની સબસિડી છે એ પણ આપવામાં આવશે. તો વર્ષ બે હજાર પચીસની અંદર પીએમ સોલાર હોમ સિસ્ટમ યોજના હેઠળ તમે વધારે લાભ છે એ લઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો હાલ આયુષ્માન ભારત યોજના હેઠળ ગુજરાતના અને દેશના જે નાગરિકો છે એમને પાંચ લાખ રૂપિયા સુધીનું વીમા કવચ છે એ પણ આપવામાં આવશે. એટલે કે હોસ્પિટલની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ પણ આપવામાં આવશે. આમની અંદર એવું હતું કે જે વ્યક્તિ પાસે રાશન કાર્ડ છે, જે વ્યક્તિને અનાજ મળે છે એવા લોકોને જ લાભ છે એ આપવામાં આવતો હતો, પરંતુ આમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે નવી જાહેરાત કરી છે. એમને કહ્યું છે કે દેશની અંદર સિત્તેર વર્ષથી વધારે ઉંમરના કોઈ પણ નાગરિક હોય એ દેશની અંદર કે ગુજરાતની અંદર એ વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય કવચ છે એ પણ આપવામાં આવશે. આવક મર્યાદા છે એ પણ હવે ધ્યાનમાં લેવાની નથી. અમીર વ્યક્તિ હોય, ગમી ખાસ કરીને જે અમીર વ્યક્તિના ઘરે જે વરિષ્ઠ નાગરિક હશે એમને પણ લાભ આપવામાં આવશે. તો મિત્રો, હાલમાં પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના હેઠળ આ વીમા યોજના છે એ લોકો કરાવી રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે. તો વર્ષ બે હજાર પંદર સચિનની અંદર હાલ વરિષ્ઠ નાગરિકો હોય, જેમની ઉંમર સિત્તેર વર્ષથી વધારે હોય એવા લોકો બીમાર પડે છે અને હોસ્પિટલમાં દાખલ થાય છે તો સરકાર તરફથી પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ આપવામાં આવશે. તો મિત્રો, દેશના છ કરોડથી વધારે એવા વરિષ્ઠ નાગરિકો છે એમને આ લાભ છે એ વર્ષ બે હજાર પચીસની અંદર મળવા પાત્ર રહેશે. ખૂબ જ સારી અને મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના છે કે જેમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી ગુજરાત સરકારની બે મોટી જાહેરાત ઉપર નજર કરી લઈએ તો જેમની અંદર સૌથી પહેલા વિદ્યાર્થીઓને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે એમને તાલીમ આપવા માટે ગુજરાત સરકાર તરફથી વિદ્યાર્થી દીઠ વીસ હજાર રૂપિયાની સહાય છે એ મિત્રો આપવામાં આવશે. એમની અંદર યુપીએસસી હોય, જીપીએસસી હોય કે કોઈ પણ એક વર્ગ, બે વર્ગ, ત્રણ ગૌસેના પસંદ કરેલી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ, ભારત સરકારની કોઈ પણ જોબ હોય, એમની અંદર રેલવે હોય, બેંકની જોબ હોય અથવા તો એવી કોઈ પણ બીજી કોઈ પણ યોજના હોય, ભરતીની યોજના હોય, તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે એ પરીક્ષા આપવા માગે છે અને ટ્યુશન કરવા માગે છે, એવી અમુક સંસ્થાઓ દ્વારા એવા વિદ્યાર્થીઓને ટ્યુશન કરવા માટે સરકાર તરફથી વીસ હજાર રૂપિયાની સહાય છે એ પણ હવે એક વર્ષની અંદર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એ આ સહાય મેળવી શકે છે. હાલમાં સરકારે આ યોજનાની શરૂઆત કરી છે. વિદ્યાર્થી એટલે કે આવા વિદ્યાર્થીઓ છે એ તાલીમ માટે, ટ્યુશન માટે ગુજરાત સરકાર પાસેથી વીસ હજાર રૂપિયાની સહાય છે એ પણ મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હાલ ખાસ કરીને અને હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરી લઈએ, જેમની અંદર અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે કહ્યું છે કે પંદરથી લઈને સત્તર ડિસેમ્બરના રોજ ગુજરાતની અંદર વાદળો આવી શકે છે. ડિસેમ્બરના અંતમાં હળવું માવઠું છે એ પણ જોવા મળવાનું છે ગુજરાતની અંદર. ખાસ કરીને મિત્રો ત્રેવીસ ડિસેમ્બરથી ખાસ કરીને મિત્રો હાડ થીજાવતી ઠંડી જોવા મળશે ગુજરાતની અંદર. ખાસ કરીને મિત્રો હવે સોળથી લઈને બાવીસ.